સુરત મહાનગરપાલિકા દ્વારા જહાંગીરપુરાના ઇસ્કોન સર્કલથી વરિયાવ સુધીના સીસી રોડ માટે વીસ કરોડના ખર્ચ કરાશે, તો સાથે અન્ય શહેર વિકાસના કામો અંગે પણ દરખાસ્ત કરવામાં આવી છે. જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી વરિયાવ ચેકપોસ્ટ સુધીનો બે કિલોમીટર રોડ વીસ કરોડના ખર્ચે સિમેન્ટ કોન્ક્રીટથી કરાશે. સુરત મનપાની જાહેર બાંધકામ સમિતિમાં આ માટે વીસ કરોડ સત્તાવીસ લાખ રૂપિયા અંદાજ મુજબ કરવા માટે દરખાસ્ત રજૂ કરાઈ છે. આ રસ્તો ડેવલપ થવાથી અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, રામનગર, પાલ, પાલનપુર તથા આસપાસના ગામોથી જહાંગીરપુરા ISKCON circle, Variyav checkpost, outer ring road, Gothan થઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ સાથે સીધી કનેક્ટિવિટી મળી રહેશે. આ માર્ગ સુરત ઓલપાડ મેઇન રોડથી વરિયાવ ચેકપોસ્ટ સુધી જોડતો મુખ્ય રસ્તો છે, જે શહેરમાં પ્રવેશતા રસ્તામાંથી એક છે, ત્યારે લોકો આ રોડની મહત્તમ ઉપયોગ કરે છે. જેથી footpath, service road, signages, street light, street furniture સહિતનું ડેવલપ કરવાનું આયોજન છે. તો આ રોડ ડેવલપ થવાથી સુરત ઓલપાડ મેઇન રોડ પર ટ્રાફિકનું ભારણ હળવું થશે. સુરત આઉટર રિંગ રોડને એક વૈકલ્પિક માર્ગ તરીકે પણ જોડાણ પૂરું પાડશે, તો સુરત શહેરને વધુ એક સિમેન્ટ કોન્ક્રીટ રોડની હાઈવે તરફની કનેક્ટિવિટી મળી રહેશે. વધુમાં સુરત મહાનગરપાલિકા પાંચ સ્થળે વીસ કરોડના ખર્ચે હેલ્થ સેન્ટર બનાવશે. ટીપી એકવીસ ભેસ્તાન ફાઇનલ પ્લોટ નંબર છવ્વીસ ખાતે ત્રણ પોઈન્ટ તેર કરોડના ખર્ચે હેલ્થ સેન્ટર, ટીપી બે ઉધના ફાઇનલ પ્લોટ નંબર પચીસ પર બે પોઈન્ટ અઠ્ઠાણું કરોડના ખર્ચે, જહાંગીરાબાદ ટીપી ચુમ્માલીસ ફાઇનલ પ્લોટ નંબર ચોવીસ ખાતે ત્રણ પોઈન્ટ બે કરોડના ખર્ચે, ટીપી સોળ કતારગામ એ ફાઇનલ પ્લોટ નંબર એકસાઠમાં પાંચ પોઈન્ટ પચીસ કરોડના અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર અને ઓફિસ તથા ટીપી ઓગણત્રીસ વેસુ રૂંઢ મગદલ્લા ફાઇનલ પ્લોટ નંબર એકસો ઓગણત્રીસમાં ચાર પોઈન્ટ અઠ્યોતેર કરોડના ખર્ચે સંકલિત વોર્ડ ઓફિસ સાથે હેલ્થ સેન્ટર બનાવવાનું આયોજન કરાયું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.